ગીર સોમનાથ સુત્રાપાડા પંથકમાં પાણીવાળા વિસ્તારોમાં ખેડૂતો દ્વારા મગફળી, કપાસ જેવા પાકોનું આગોતરા વાવેતર કરવામાં આવે છે. હાલ વરસાદથી મગફળીના પાથરા ઉપર વરસાદ થતા ખેડૂતોના આગોતરા વાવેલ પાકોને થયું નુકસાન. આ વરસાદથી આગોતરા વાવેતર કરેલ ખેડૂતોની મગફળીમાં ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ, તો બીજી તરફ ખેતી સિવાય ખેડૂતો પશુધન રાખે ત્યારે પશુધનનો સારો પણ પલરી ગયો, જ્યારે મૂંગા પશુઓનો સારો પણ પલર્યો. ખેડૂતોને બંને બાજુથી નુકસાની જોવા મળી રહી છે. જગતનો તાત ચિંતિત બન્યું છે. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા પંથકમાં લોઢવા, પ્રશ્નાવડા, વડોદરા, બાવાની વાવડી જેવા વિસ્તારોમાં ઉનાળામાં થોડી પાણીની સગવડતા હોય ત્યારે ખેડૂતો આગોતરા મગફળી વાવવાની આશા રાખે છે, કારણ કે આગોતરા વાવેતરથી ખેડૂતોના મોલમાં સારા પ્રમાણમાં ઉત્પાદન થાય છે અને વેલા પાકે અને ભાવ મળે. ત્યારે ગીર પંથકમાં વરસાદ ખેંચાતા ખેડૂતોને પોતાના કૂવામાંથી પાણી વાળી અને મગફળી પકાવતા જ્યારે મગફળી પાક ઉપર આવતા મગફળી કાઢવી પડે, જો ન કાઢે તો મગફળી જમીનમાં બગડી જાય. ત્યારે આ વરસાદથી આગોતરા મગફળીના વાવેતરમાં નુકસાની જોવા મળી રહી છે. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
ઓકે, તમારું નામ?
કાળાભાઈ માલાભાઈ ઝાલા, ગામ વડોદરા, સુત્રાપાડા તાલુકાનું.
તમારા કેટલા વીઘાની મગફળી છે અને મગફળીની હાલત અત્યારે કેવી છે? શું કારણથી મગફળી બગડી રહી છે?
આગોતરું વાવેતર છે, કાઢવી પડે એમ હતી એટલે કાઢી તો વરસાદ માથે છે એટલે બધી ફેલ ગઈ.
કઈ રીતે?
મારું નામ હરિભાઈ જેસાભાઈ ડોડિયા, ઝાલાના વડોદરા, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ. આ કનાહાનો પાસ છે અમારે. હવે આ અમે આગોતરા વાવેતર કર્યું હતું, થોડુંક પાણી હતું તે. હવે એ જમીનમાં બગડી એમ હતી, તો હવે અમે કાઢી માંડવી તો એમાં પાછો માથે વરસાદ થઈ ગયો. હવે એમાં સારો દાણો બધી બગડી ગયો.
ઓકે, સરસ.
ઓકે, નામથી?
હું ઝાલા, મારું નામ ઝાલા દાનસિંહભાઈ ગોવિંદભાઈ, વડોદરા ઝાલા. હવે આવા અમારા અહીં 20% પાક ઉપડી ગયો, આગોતરું વાવેતર કરેલ છે તે. ને વરસાદની આગાહી તો હતી, પણ ન ઉપાડીએ તો એ પાક જમીનમાં રહે એમ હતો, એને કારણે ઉપાડી અને આ પાક ને સારો ને બધી નિષ્ફળ ગયો એમ ટૂંકમાં.
તો હવે.